ઉનાળો આ શબ્દ સાંભળીને જ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે, જેનું કારણ એક જ છે કે બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલનને વરેલો જિલ્લો છે. આ જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળ ઊંડા ગયા છે અને જગતના તાત માટે આ સ્થિતિ ચિંતાનો વિષય બની છે. જો ભૂગર્ભ જળ ન હોય તો ખેડૂતો ખેતી ન કરી શકે અને જો ખેડૂતો ખેતી ન કરી શકે તો પશુપાલન કરવું શક્ય જ નથી. ત્યારે આ જગતના તાત પોતાનો વર્ષો જૂનો બાપદાદાનો ખેતીનો વ્યવસાય ટકાવી રાખવા છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર પાસે પાણીની માંગ કરી રહ્યા છે. જોકે સરકાર દ્વારા જિલ્લાના પશ્ચિમ વિસ્તારોમાં તો કેનાલો બનાવાઈ અને નર્મદાના નીર પહોંચાડ્યા, પરંતુ જિલ્લાનો પૂર્વ વિસ્તાર આજે પણ સિંચાઈના પાણી માટે ટળવળી રહ્યો છે. બનાસકાંઠામાં વર્ષ 2022માં પાલનપુર તાલુકાના મલાણા ગામનું તળાવ ભરવાની માંગને લઈને 50થી વધુ ગામોના હજારો ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા હતા અને આંદોલન કર્યા હતા. જોકે તે સમયે સરકારે આ ખેડૂતોને તળાવો ભરવા માટે રૂપિયા 1600 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખવાની બાહેંધરી આપી હતી અને આ બાહેંધરીને પગલે જ ખેડૂતોએ આંદોલન સમેટ્યું હતું. આ સમયે આ ખેડૂતોને એક આશા બંધાઈ હતી કે 2025માં આ પાઇપલાઇનના પાણી થકી અમે ઉનાળુ સિઝનની ખેતી કરી શકીશું, પરંતુ સરકારના 1600 કરોડ ફાળવ્યા બાદ પણ આજ દિન સુધી આ પાઇપલાઇનનું કામ પૂરું થયું નથી અને આજે પણ આ વિસ્તારના ખેડૂતો સિંચાઈના પાણીની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ ખેડૂતોની માંગ છે કે અમે સિંચાઈનું પાણી મળવું જોઈએ, જો સિંચાઈનું પાણી નહીં મળે તો અમારે હિજરત કરવાનો વારો આવશે. તો બીજી તરફ ભારતીય કિસાન સંઘે સિંચાઈ માટેના પાણીની માંગને લઈને વધુ એક વખત આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ભારતીય કિસાન સંઘનું કહેવું છે કે જો ટૂંક સમયમાં જ દાંતીવાડા કસરા પાઇપલાઇન કે જેની માટે સરકારે 1600 કરોડ ફાળવ્યા છે તે પાઇપલાઇનનું કામ પૂર્ણ નહીં થાય તો કિસાન સંઘ દ્વારા વધુ એક વખત આંદોલન થશે અને 2022ની જેમ પુરુષ અને મહિલા ખેડૂતો રસ્તા ઉપર ઉતરશે. દર વર્ષે ઉનાળાની સિઝનમાં પાણીની માંગ સાથે બનાસકાંઠા જિલ્લામાં જગતનો તાત આંદોલનના માર્ગે વળે છે. ત્યારે હવે આ વર્ષે પણ સરકારના 1600 કરોડ ફાળવ્યા બાદ પણ પાલનપુર પંથકના આ ખેડૂતોને પાણી મળે છે કે પછી આ વર્ષે પણ ખેડૂતો આંદોલન કરવા મજબૂર બને છે. જોકે હાલની પરિસ્થિતિમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને બાજરી, મગફળી સહિતના પાકોનું વાવેતર તો કર્યું, પણ પાણી વગર પાક સુકાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે.
અમારા વિસ્તારમાં પાણીની ખૂબ વિકટ સમસ્યા છે. 150 ફૂટથી નીચે પથ્થર આવે છે. 2023માં ભારતીય કિસાન સંઘે એક મોટું 5000નું આંદોલન, એક 10,000 5,000 બહેનો સાથેનું આંદોલન, એક 25,000નું, આવા ત્રણ આંદોલનો ખૂબ મોટા કર્યા હતા. સરકારે પાણી આપવાની જવાબદારી લીધી હતી. 2025માં પાણીની યોજનાઓ પૂરી કરવાની જવાબદારી લીધી, ત્યારે બીજા મહિનામાં કસરા દાંતીવાડાનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થવાની હતી, હજી સુધી થઈ નથી. ટાઈમ લિમિટ માગી છે એમને, એટલે એમને ક્યાંક ને ક્યાંક આળસને લીધે અને અધિકારીઓની બેદરકારીને લીધે આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. બીજા મહિનામાં અમારા તળાવમાં પાણી આવ્યું હોત તો અત્યારે અમે ખેતી કરી શક્યા હોત. અમે બાજરી અને મગફળીનું વાવેતર કર્યું હતું.
ઘણી બધી આશાઓ સાથે કર્યું હતું, ઘણા બધા ખર્ચા સાથે કર્યું હતું, પરંતુ એ બધામાં અમે આ વર્ષે નુકસાન કર્યું છે. પશુઓને પાવા માટે પણ પાણી નથી, ઘાસચારો ઉગાડવા માટે પણ પાણી નથી. એટલે આ વિસ્તાર 100% ખેતી અને પશુપાલન આધારિત છે, બીજા કોઈ વિકલ્પો નથી. એટલે અમે આ વર્ષે દેવાદાર થઈએ એવી પરિસ્થિતિ છે. તાત્કાલિક ધોરણે સરકાર એમના ઉપર એક્શન લઈ અને કામ પૂરું કરાવે, નહીંતર આવનાર સમયમાં ખૂબ મોટા આંદોલનો કરશું અમે.
કેટલા એવા ખેડૂતો હશે કે જેમને ઉનાળામાં ખેતી માટે નુકસાન?
આખા આ વિસ્તારના, અમારા પાલનપુર તાલુકાના વિસ્તારના તમામ ખેડૂતો આજે પાણી વગર છે. કોઈ જગ્યાએ નથી. ડેમની આજુબાજુના 2-3 ગામોમાં પાણી છે, બાકી બીજા બધા ખેડૂતો ખૂબ નુકસાન કરી રહ્યા છે.
કેવી પરિસ્થિતિ છે ખેડૂતોની?
ખૂબ વિકટ પરિસ્થિતિ. પશુઓ માટે પાણી પણ ટેન્કરથી નખાવવું પડે. હવે કેટલી બચત રહે? આ કે આટલી બચત રહે, આટલી બચત રહે. ઘાસચારો અત્યારે 11થી 12 રૂપિયે છે. ખેતી માટે ખર્ચો કર્યો છે, ખેડાઈ કરી છે, જે ખર્ચો થવાનો છે એ 100% થઈ ગયો છે અને વળતર કશું મળતું નથી. એટલે નફો કરવાની જગ્યાએ ઉલટાનું અમે આજે નુકસાન કરી રહ્યા છીએ.
રજૂઆતો કરી રહ્યા
વારંવાર એની રજૂઆતો કરી છે. કિસાન સંઘ સતત, અમે કિસાન સંઘના માધ્યમથી સરકાર સુધી પણ રજૂઆતો કરીએ છીએ. સતત સંકલન અધિકારીઓ જોડે પણ હોય છે, કોન્ટ્રાક્ટરોને પણ કહીએ છીએ, પણ બધાએ ક્યાંક ને ક્યાંક લોલીપોપ આપી અને કામ પૂરું કરતા નથી અને એમની આળસમાં, એમની બેદરકાળજીમાં લઈ અને ખેડૂતોને સીધું કરોડો રૂપિયાનું નુકસાન કરાવી રહ્યા છે.
નહીં, પાણી નહીં આવે શું કરશે?
પાણી નહીં આવે તો આવનાર સમયમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો સાથે પાલનપુરમાં આંદોલનો થશે, ભયંકર રેલીઓ થશે, અનિશ્ચિત મુદતના ધરણાએ થશે અને ન છૂટકે અમારે પશુઓ કલેક્ટર કચેરી આગળ છોડી દેવા પડશે તો છોડી દેવાની પણ અમારી તૈયારી છે.
2025નું વર્ષ એટલે ખેડૂતો માટે નિષ્ફળ વર્ષ નીવડ્યું છે, કારણ કે અહીંયા આ વર્ષે વરસાદ બિલકુલ નહિવત પડ્યો છે. પાણીની મોટી વિકટ પરિસ્થિતિ સમસ્યા ઊભી થઈ છે. અહીંયા આ વખતે બિલકુલ પાણીને પીવા માટે પણ અને પશુઓને પાવા માટે પણ ખૂબ ફાફા છે. આખો વિસ્તાર ખેતી અને પશુપાલન આધારિત છે. અહીંયા 160 નીચે પથ્થર છે. પાણીનું લેવલ જેવું નીચે જાય અહીંયા પાણી બિલકુલ નહિવત જતું રહે છે અને ખેડૂતોને પાણી પીવા માટે અને પશુઓને પાવા માટે પણ તકલીફ પડે છે. સરકાર અહીંયા 2024માં બે આંદોલન કરવામાં આવ્યા હતા અને સરકારશ્રીએ અમને કીધું હતું કે ભાઈ બીજા મહિના સુધી અહીંયા તળાવમાં પાણી આવશે. ખેડૂતો તળાવોની આશાએ બેસી રહ્યા, પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની આળસના કારણે ટાઈમ લિમિટ વધારી અને હજુ સુધી કામ પૂરું નથી થયું, કારણ કે વાસણી પમ્પિંગ સ્ટેશનનું કામ 60% બાકી છે, અહીંયા ખુશકોલનું 40% બાકી છે, બાળારામ સિંચાઈ યોજનામાં પણ કામ બાકી છે. અહીંયા પાણી વગર ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જાય છે. આખો વિસ્તાર જંગલ વેરાણ જેવો લાગે છે. અહીંયા બહુ સૂકા ઉડે છે અને ગામમાં ચાર ચાર બોર હોવા છતાં પણ લોકોને પીવા માટે પાણીના પણ ફોફા છે. આખું ગામ ધરોઈના પાણી પર નિર્ભર છે. એક દિવસ ધરોઈનું પાણી ના આવે તો આખા ગામમાં પીવા માટે પણ બૂમાબૂમ પડી જાય એવી પરિસ્થિતિ છે. સરકારશ્રીને અમારી ખાસ એ જ વિનંતી છે કે તાત્કાલિકના ધોરણે કોન્ટ્રાક્ટરના અધિકારીઓ ઉપર ખાસ નજર રાખી અને તાત્કાલિકના ધોરણે આ કામ પૂરું કરવામાં આવે અને આજુબાજુના વિસ્તારના પંથકોના તળાવ ભરવામાં આવે અને તળાવ ભરાય અને જો તળ ઊંચા આવે તો ખેડૂતોને ફાયદો થાય એવી પરિસ્થિતિ છે, નકર અહીંના ખેડૂતોને હિજરત કરે એવી પરિસ્થિતિ સર્જાય છે. એટલે સરકારશ્રીને ખાસ એ જ વિનંતી કે તાત્કાલિકના ધોરણે તળાવમાં પાણી નાખવામાં આવે.
તમે હાલ શું ખેતી?
અમે હાલ મગફળી, બાજરી ખેતી કરી હતી કે કારણ કે બીજા મહિનામાં તળાવમાં પાણી આવશે અને બધી ખેતી કરી બધી નષ્ટ થઈ ગઈ છે, કારણ કે અહીંયા તળ નીચું રહ્યું, અહીંયા બે બે ત્રણ ફુવારા બધા લોકોને થઈ ગયા છે, પીવા માટે પણ પાણી નથી રહ્યું, તો ખેતીની તો ક્યાં વાત છે. હાલ ટોટલ ખેડૂતોને બધી જે પણ ખેતી કરી હતી નષ્ટ થઈ છે, ખેડૂતોને હિજરત કરી એવી પરિસ્થિતિ આવી છે.
એટલે આવી પરિસ્થિતિમાં અમારે જમીન વેચવાવાળો આવે, કો તો ઢોર વેચવાવાળો આવે અને કો તો પછી શું કરીએ, એ જ પ્રશ્ન મૂંઝવાય છે. એટલે હવે અમે પાક ધિરાણ ક્યાંથી ભરીશું? પછી આ જે આમ ખેતીનો જે પાક વાવ્યો હતો, ઉનાળુ પાકમાં મગફળી, બાજરી એ બધું વાવ્યું હતું, એ અમે એનું જે નુકસાન થયું એ કઈ રીતે ભરપાઈ કરીશું? એનું બિયારણ લાવ્યું, ખાતર નાખ્યું, ખેડાઈ હતી, એ લોકોને કઈ રીતે આપીશું? એટલે હવે પાણી વગર અમારું જીવન બહુ મુશ્કેલ બન્યું છે. અને જો આવી રીતે જો સરકાર પાણી નહીં આપે ને તો અમારું જીવન એકદમ વિકટ થઈ જશે. અને વિકટ જીવન થશે એટલે અમારે કંઈક તો કરવું જ પડશે. કાં તો આંદોલન કરીશું અને આંદોલનની ભાષામાં નહીં માને તો રોડ ઉપર આવીશું, અને રોડ ઉપર ભાષામાં નહીં માને સરકાર તો પછી અમે ક્યાંક આમ લૂંટફાટ મચાવીએ એવું પરિસ્થિતિ પણ કરીશું, રસ્તા ઉપર ગાડી લૂંટીશું. કારણ કે અમારા છોકરા ભૂખે મરતા હશે તો અમારી નજરે કાંઈ અમે જોઈ શકીશું નહીં. અને એ સમયમાં અમે ગમે તે કરવા તૈયાર રહીશું. અને જો સરકાર વહેલી તકે પાણી નહીં આપે ને તો આ બધો સરકારને ભોગવવું પડશે. એ રીતે અમે જીવન જીવીશું, બીજું શું કરીએ?